જો તમારે સરકારી નોકરી કરવી હોય તો તમારા પર કોઈ પણ પ્રકારના criminal case ના હોવા જોઈએ, તો જ નોકરી મળે. પણ નેતાઓ પર criminal case હોય અને તેમાં તે દોષિત પણ સાબિત થયા હોય ને, તો પણ તે ચૂંટણી લડી શકે અને જીતી જાય તો કદાચ મંત્રી પણ બની શકે. હવે આ સાંભળી તમે કહેશો કે ભાઈ, આ તો જગજાહેર વાત છે, તેમાં નવું શું છે? તો આપને જણાવું કે આ જ મામલે સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં માંગ કરવામાં આવી છે કે જે નેતાઓ criminal કેસમાં દોષિત સાબિત થયા હોય તેમને ચૂંટણી લડવા પર આજીવન પ્રતિબંધ મૂકી દેવો જોઈએ.
बात तो सही है।
ખરેખર આ સમાચાર સાંભળીને ઘણા લોકો રાજી થતા હશે કે હાશ, કોક તો આ નેતાઓને માથાનું મળ્યું. પણ રાજી થવાની જરાય જરૂર નથી, કારણ કે કેન્દ્ર સરકારે આ મામલે સુપ્રીમ કોર્ટમાં જે જવાબ રજૂ કર્યો છે ને, તે સાંભળી તમને દેવાયત ખવડની વાત યાદ આવી જશે.
ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
હવે સાંભળો કે કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં આ મામલે શું જવાબ આપ્યો છે. આ કેસની સુનાવણી દરમિયાન કેન્દ્ર સરકારે કહ્યું કે અરજદાર દ્વારા નેતાઓને લઈને જે માંગણીઓ કરવામાં આવી છે તે સંપૂર્ણપણે સંસદના અધિકાર હેઠળની છે, જેમાં સુધારા વધારા કરવા અંગેનો નિર્ણય માત્ર સંસદ જ કરી શકે, તેમાં કોર્ટ દખલગીરી ન કરી શકે, કારણ કે આ મામલો કોર્ટના અધિકાર બહારનો છે. આમ કહીને કેન્દ્ર સરકારે આડકતરી રીતે જે નેતાઓ criminal કેસમાં દોષિત સાબિત થયા હોય તેમને ચૂંટણી લડવા પર આજીવન પ્રતિબંધનો વિરોધ કરી દીધો છે. જો કે એપ્રિલ 2013માં સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે જે ધારાસભ્યો અને સાંસદોને ઓછામાં ઓછી 2 વર્ષની જેલની સજા ફટકારવામાં આવે છે તેમને તાત્કાલિક અસરથી ગૃહમાંથી હાંકી કાઢવા જોઈએ. જો કે આ મામલે એક વાત તો સ્પષ્ટ છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, જે સત્તામાં હોય કે પછી વિપક્ષમાં, એકે એવું તો નથી જ કહેતા કે હા, અમે દોષિત નેતાઓની હક્કાલપટ્ટી કરી દેશું અને દોષિત નેતાઓને ફરીથી ટિકિટ પણ નહીં આપીએ. જો કે બીજી બાજુ જનતા પણ જવાબદાર છે, કારણ કે ખબર હોવા છતાં કે આ neta દોષિત છે તેને ચૂંટીને મોકલે તો આ પ્રજા જ છે ને. જો આવા નેતાઓને જનતા જ ચૂંટીને ન મોકલે તો કદાચ પરિવર્તન આવે. ખેર, આવું ક્યારે બનશે તો ખબર નથી, પણ satyarth manthan તમને સત્ય અને તથ્ય સાથેના તમામ સમાચાર અને માહિતી આ જ રીતે આપતું રહેશે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.